એક ખેડૂત તેના ખેતરમાં કામ કરી રહ્યો હતો. અચાનક એક સાપે તેના પગમાં ડંખ માર્યો. જ્યારે તેની નજર તેના પગ પર પડી તો તેણે જોયું કે તેના પગ પાસે એક ઉંદર દોડી રહ્યો છે. નસીબની વાત એ હતી કે એ સાપ ઝેરી ન હતો. ખેડૂતે તેના પગ પરના ઘા પર વધુ ધ્યાન આપ્યું ન હતું. એ ઘા થોડા દિવસમાં રૂજાઈ ગયો. એક દિવસ ફરી તે ખેતરમાં કામ કરી રહ્યો હતો. તે દિવસે એક ઉંદરે તેનો પગ કરડ્યો. જ્યારે તેણે નીચે જોયું તો તેણે જોયું કે પગ પાસે એક સાપ ફરતો હતો. હવે તેને લાગવા માંડ્યું કે તેને સાપ કરડ્યો છે. તેણે સાપના ડંખની સારવાર શરૂ કરી, પરંતુ તેને કોઈ પ્રકારની રાહત મળી ન હતી. ટૂંક સમયમાં તે નબળા પડી ગયા, કારણ કે તેને ચિંતા હતી કે તેને સાપ કરડ્યો છે. ચિંતાને કારણે તેણે હવે ખાવા પીવાનું પણ છોડી દીધું હતું. આ રીતે થોડા દિવસો પછી તેનું મૃત્યુ થયું. તો મિત્રો, આ નાનકડી બોધ વાર્તા એ શીખવે છે કે ભ્રમણાનો કોઈ ઈલાજ નથી. તો મિત્રો, વાર્તા સારી લાગે તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.